માર્ગ સુરક્ષાને લઈને સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ વિભાગે મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે કે ઉંમરમાં નાના વિદ્યાર્થીઓ જો મોપેડ અથવા અન્ય વાહન લઈને શાળાએ આવશે તો શાળા સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે. સુરેન્દ્રનગરમાં માર્ગ સલામતી મહિનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ટ્રાફિક પોલીસ, શિક્ષણ વિભાગ અને આરટીઓ વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ જોડાયા. શહેરમાં રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું, તેમજ વિદ્યાર્થીઓ માટે ટ્રાફિક નિયમોના પાલન અંગે જાગૃતિ ફેલાવવા માટે સેમિનારનું પણ આયોજન કરાયું. એક વર્ષમાં માર્ગ અકસ્માતમાં 1.72 લાખ જેટલા લોકોના મોત થવાની ચોંકાવનારી હકીકતને ધ્યાનમાં રાખીને આ અભિયાન શરૂ કરાયું છે.
માર્ગ સલામતીના માસની ઉજવણીનો પ્રારંભ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આજે શિવશા યુનિવર્સિટી ખાતેથી કરવામાં આવ્યો, જેમાં મેડિકલ અને મિકેનિકલના વિદ્યાર્થીઓને કઈ રીતે માર્ગ સલામતી રાખવી, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો, હેલ્મેટ પહેરવું તથા નાની વયના બાળકોએ સાધન ચલાવવા માટે કઈ કઈ ટ્રાફિક નિયમોના પાલન કરવું, એના અંતર્ગત ડીવાયએસપી, આરટીઓ, do કચેરી, શિક્ષણ વગેરેના માધ્યમથી ખૂબ સારી ચર્ચાઓ કરવામાં આવી. કુલ સમયાંતરે અમારા દ્વારા ચેકિંગ કરવામાં આવે છે અને સંચાલક મંડળને અને વાલી મંડળને પણ કહેવામાં આવે છે, 18 વર્ષથી નાના વયના બાળકોને જે પણ વ્હીકલ આપો છો, સાયકલ સિવાયના કોઈ પણ વ્હીકલ પ્રતિબંધિત કરવામાં આવે એવી ભલામણ પણ કરવામાં આવેલી છે.
જાન્યુઆરી માસ જે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ તરીકે ઉજવવાનો છે તેનો ઉદ્ઘાટન સમારંભ યોજાયેલો હતો. આ દરમિયાન લગભગ 200થી 250 જેટલા વિદ્યાર્થી મિત્રો, લેક્ચરર જે પણ અહીંયા છે, ડીન તમામને સાથે રાખીને તેમને માર્ગ સલામતી વિશેના મોટર વ્હીકલ એક્ટ, ટ્રાફિકના રૂલ્સ અલગ અલગ વિશે માહિતી આપવામાં આવેલી હતી. આજરોજ સીયુષા યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026નું જાન્યુઆરી માસ જે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ તરીકે ઉજવવાનો છે તેનો ઉદ્ઘાટન સમારંભ યોજાયેલો હતો. આ દરમિયાન લગભગ 200થી 250 જેટલા વિદ્યાર્થી મિત્રો, લેક્ચરર જે પણ અહીંયા છે, ડીન તમામને સાથે રાખીને તેમને માર્ગ સલામતી વિશેના મોટર વ્હીકલ એક્ટ, ટ્રાફિકના રૂલ્સ અલગ અલગ વિશે માહિતી આપવામાં આવેલી હતી. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા જે પણ અલગ અલગ 4 E, enforcement, engineering, education અને ઇમરજન્સી કેર, આમ 4 ઈ ઉપર જે કામગીરી કરવામાં આવી છે તે ઉપર પણ માહિતી આપવામાં આવેલી હતી. અને સુરેન્દ્રનગર જિલ્લામાં જે પ્રમાણે ગયા વર્ષે કામગીરી થયેલી છે તે અનુસાર વર્ષ 2022 અને 23માં જે ફેટાલિટીનો જે આંકડો હતો, મૃત્યુ રોડ એક્સિડન્ટના કારણે જે થયેલા હતા, તેમાં કામગીરીના કારણે 2025માં આ આંકડો ઘટેલો છે અને આગળ પણ આ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.